આ બધા તત્વો સમજાવે છે. યોગમાં બતાવેલા અષ્ટાંગ યોગ. એક દિવસ દરરોજનો આ ક્રમ છે. જહતી અજહતી કોને કહેવાય, ભાગ ત્યાગ લક્ષણ કોને કહેવાય, નીતિ ધોતી બસ્તી કેવી રીતે પ્રેક્ટિકલ કપિલ ભગવાન કરાવે છે. જેની જેટલી જિજ્ઞાસા, જેની જેટલી કક્ષા, એટલું એ પ્રાપ્ત કરે છે. આપણે બજારમાં જઈએ તો ત્યાં તો બધી જ વસ્તુઓ પ્રાપ્ત થાય ને, પણ આપણી ખીચાની કેટલી કેપેસિટી છે, આપણે શેની જરૂરિયાત છે, એ પ્રમાણે આપણે ગ્રહણ કરતા હોઈએ, લેતા હોઈએ. એમ અભ્યાસક્રમમાં પણ એવું છે, જેની જેટલી કક્ષા હોય છે. એક દિવસ જ્ઞાન સાંભળવા માટે ઘણા બધા જે અધિકારીઓ આવે છે, એમાંથી એક એવો અધિકારી આવે છે, ભગવાન કપિલ દેવનું જ્ઞાન સાંભળીને, ઉપદેશ સાંભળીને કહે છે, મહારાજ, આપની ગંગાજીની ધારા જેવી આ વાણી જો શ્રદ્ધાથી સંભળાય તો જરૂર ભવ સાગર તરી જવાય. પરંતુ મહારાજ, આપ અંતર્યામી છો, આપની વાણીમાં ગંગાનો પ્રવાહ છે, ગંગાનો પ્રવાહ છે આપની વાણીમાં. અને એ ગંગા જે પ્રવાહ જ્ઞાન ગંગા રૂપી છે, એમાં અમને ખૂબ આપે સ્નાન કરાયું. આપણે પહેલા દિવસની કથામાં જ યાદી આપી કે ચાર પ્રકારની ગંગા આપણે ત્યાં વહે છે. આપણી કેટલી ભૂમિકા છે? એક તો ગંગા છે ભાગીરથી ગંગા, જ્યાં માણસો સ્નાન માટે, યાત્રા માટે જાય છે, ત્યાં જઈને સ્નાન કરે છે, એ ભાગીરથી ગંગા છે. બીજી ગંગા તો કે જ્ઞાન ગંગા છે, જે મહાપુરુષોના મુખમાંથી નીકળી છે, શાસ્ત્રો રૂપે, ભજન રૂપે, અને જેનો અવિરત જે પ્રવાહ છે, એ પ્રવાહ મારા ને તમારા છેક ઘર સુધી, છેક ઝૂંપડા સુધી એ પ્રવાહ પહોંચે છે. નકર તપસી બાપુને આ ટેકરી ઉપર જળ લઈ આવવું હોય તો કેટલી માથાકૂટ કરવી પડે, હે? ગામમાંથી અહીંયા લાઈન એ રીતે એને એને ઘણી બધી. પણ જો તો ખરા કૃપા કેવી છે કે જ્ઞાન ગંગા રૂપી આ શાસ્ત્રો, મહાપુરુષોની રચનાઓ, સંતોના આશીર્વાદ રૂપી પ્રવાહ છે, હે, એની અમી દ્રષ્ટિ રૂપી પ્રવાહ છે, પ્રસાદ રૂપી પ્રવાહ છે. આ બધો પ્રવાહ અહીંયા ટેકરી ઉપર બિરાજિત થયો છે માં ભગવતીના આશરે.
કહેવાનું તાત્પર્ય કે જ્ઞાન ગંગા. ત્રીજી ગંગા છે જ્ઞાતિ ગંગા. જે સમાજમાં જે વ્યક્તિત્વને આ જગતમાં આવવાનું બન્યું હોય એ સમૂહ, એ જ્ઞાતિ જ્યારે એકત્રિત થાય અને એમાં હું તમે સહભાગી બનીને જ્યારે તન મન કે ધનથી કંઈ પણ કરી છૂટીએ છીએ ત્યારે ગંગાજીમાં નાયાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એટલે જ્ઞાતિ મૈયા કહેવામાં આવે છે, જ્ઞાતિને માં કહેવામાં આવે છે. અને એક ગંગા જેને ગત ગંગા એવું નામ આપ્યું છે મહાપુરુષોએ, જ્યાં અઢારે વરણ ભેળો થાય સાહેબ, ત્યાં કોઈ જાતિ નથી, ત્યાં કોઈ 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 કરતા કઈ વિટંબણાઓ નથી. જાતિ પાતી નહીં એ હરિના દેશમાં. હે બધો જ વિખવાદ અહીંયા છે. મારા ને તમારા પાસે સમજણના ઘરમાં જાઓ, એને કહેવામાં આવે છે ગત ગંગા. અને ગત ગંગાના અધિકારી જે નર નારી પુરુષો હોય એનું તો સાહેબ ખાલી આપણને દર્શન થઈ જાય તોય આપણો ભવ સુધરી જાય, ખાલી એનું દર્શન થઈ જાય. એટલે તો માં ગંગા સતી પણ કહે છે, એને તો બ્રહ્માદિક લાગે પાય. આવી ગતિને પ્રાપ્ત થયેલા જિજ્ઞાસુ અધિકારી, અને એમાંથી એક એવા અધિકારી આવે છે, જ્ઞાન ઉપદેશ સાંભળીને કપિલ ભગવાનને કહે છે, મહારાજ આપની આ ગંગાજી જેવી ધારા છે, સાંભળતા તૃપ્તિ થતી નથી, પણ કૃપા કરીને આપ અમારા ઉપર કૃપા કરીને આ તમારા મુખમાંથી નીકળે વહે છે ગંગા જ છે, પણ આ ભાગીરથી ગંગાનું જયારે વર્ણન આવ્યું છે તો અમને ત્યાં જાત્રા માટે લઈ જાઓ ને. આપણે બધા ત્યાં જઈને ગંગાજીમાં સ્નાન કરીએ, હરિદ્વારમાં, ઋષિકેશમાં સત્સંગનો લાભ મળે, દર્શનનો લાભ મળે, આવું કંઈક કરો ને મહારાજ. કારણ કે જે ગંગામાં સ્નાન કરવાથી જન્મ મરણના બીજકો બળી જાય છે. આ ચારે ચાર ગંગાનો એટલો પ્રભાવ છે. ભાગીરથી ગંગામાં સ્થૂળ રીતે જઈએ તો પણ જન્મ મરણ ટળે છે, પણ જેમ છે એમ નાહીએ તો, નહીતર ઘણા તો હરિદ્વાર જઈને ઘરે આવે ને પછી સ્વભાવ એવા બગડે, કોને ખબર કેમ થયું કાંઈ. આપણે તો વિચાર જ કરીએ, આ હરિદ્વાર જઈને આવ્યા, ગંગાજીમાં સ્નાન કરીને આવ્યા, પહેલા તો આવા નહોતા, આ સ્વભાવ કેમ બગડ્યો? એમ ગમે એટલી વખત નાહીને આવીએ એમ કઈ થઈ જાય એવું નથી સાહેબ. હુંને તમે મૂળ વસ્તુને જાણ્યા વિના કંઈ પણ કરવા જઈએ એટલે થાક લાગે, થાક લાગે. હાથે હાથે ભક્તિ કરતા કર્મ માહી બંધાય, હાથે હાથે ભક્તિ કરતા આ જીવ ઉલટો કર્મ માહી બંધા. સદગુરુ વિના કોણ સમજાવે, એ સદગુરુ વિના કોણ સમજાવે, આ ભક્તિનો મહિમા એ કેમ જાણે, કેમ જાણે? સાધન તો ઘણા બધા છે. કોઈ કે આમ કરો તો, કોઈ કરે આમ કરો તો, કોઈ કે આમ કરો તો, એમાં નક્કી કેમ કરવું? નક્કી કેમ કરવું? નક્કી તો મારા ને તમારા સદગુરુ કરે. સદગુરુ વિના કદી નક્કી થતું નથી. અને એ નિશ્ચયનો જે મહેલ છે એમાં નિજાનંદ પ્રાપ્ત થતો નથી. બધા શ્રોતાગણ સાંભળે એમ ભગવાન શ્રી કપિલ દેવે કહ્યું કે અરે ભાઈ, જો ગંગામાં સ્નાન કરવું જ હોય તો તમે બધા એકચિત થઈને અહીંયા જ ભગવાનને આરાધો. એક મના થઈને આરાધો. શરત છે એક મના. અને ઇતિહાસ સાક્ષી છે, વેદો સાક્ષી છે. જ્યાં જ્યાં એક મન થયું, એક મન, અને એક મન થાય પછીનો જ આનંદ છે. આમ ભલે ને ભેળા ને ભેળા રહેતા હોય, પણ જો એક મન ન થયા હોય તો ઉજાગરો મટે નહીં. અને જે એક મના એને આરાધો, એવા ભક્તોને આરાધે ધણી મારો આવતા. એવા ભક્તોને આરાધે ધણી મારો આવતા. એવા ભક્તોને આરાધે ધણી મારો આવતા. આવતા અને હજી આવે છે. શરત એક જ, એક મના. કામ એના ભગતો ના કરતા આરા, એ નોતા રે કામીને નોતા લાલચો, નહીં કામી નહીં લાલચ, એ નોતા રે કામી ક્રોધી કે લાલચો.
ખોળતા જડે નહીં કોઈ ખામી. ગમે એટલું એની હારે રહો, ગમે એટલું એમાંથી ગોતન કરો, પણ ક્યારે એમાંથી ખામી જડે નહીં સાહેબ. કેમ તો કે મન જેને અર્પણ કરી દીધું એ પછી બીજાના હિત માટે જીવતા હોય છે. એનો અંદરનો ભાવ, એનો પ્રેમ, એમાં ક્યાંય કોઈ ખામી ન જડે. ગમે એમ ગોતો નહીં, ખોળતા જડે નહીં ખામી. હે ભક્તો, હે શ્રોતાજનો, તમારે ગંગાજીમાં સ્નાન કરવું જ હોય તો તમે બધા એક ચિત્ત થઈ ભગવાન ભૂત ભાવન ત્રિનેત્રેશ્વર મહારાજ શિવજીનું ભજન કરો. હરિદ્વાર સુધી જવું નહીં પડે. અને હરિદ્વાર સુધી જવામાં તો શરીર બરાબર હોવું જોઈએ, પાસે બીજી વ્યવસ્થા હોવી જોઈએ, સમય હોવો જોઈએ, એવું ઘણું બધું હોય પછી હરિદ્વાર પહોંચાય. પણ હરિદ્વારમાં વહેતી જે ગંગા છે એને જ્ઞાન રૂપી ગંગામાં પરિવર્તિત કરો તો અહીંયા અત્યારે આ ભાદાજાળિયા ગામમાં, ગામના પાદરમાં, માં આવડના આ આ મંદિરે, આ દાદા આવળેશ્વર હનુમાનજીના સાનિધ્યમાં એ જ ગંગા વહી રહી છે. જો મારું તમારું મન ચિત્ત ઠેકાણે હોય તો એમાં સ્નાન આપણાથી થઈ શકે. મારા ત્રિનેત્રેશ્વર મહાદેવ શિવજીનું ભજન કરો, હરિદ્વાર સુધી જવું ન પડે અને પતિત પાવની ગંગાજી અહીંયા જ પધારે. ભગવાન કપિલ દેવજી આ વાત જ્યાં સાંભળી બધાએ સૌ એક ભાવથી એક ચિત્ત કરીને, એક મન કરીને, રાત્રિ કે દિવસનું ભાન પણ ન રહે, ધીરે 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 કરતા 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 એવા ભજનમાં ખોવાયા છે, એવા સ્મરણમાં ખોવાયા છે અને ભગવાન વિષ્ણુદેવનું આરાધન શરૂ કર્યું છે. તૃપ્ત ભયે ત્રય નયન તબ ભઈ બીત તે બાન ભાદ્રવ કી વદી ષષ્ઠમી એહે ગંગ એહી થાન. શ્રોતાજનો એ ભાવથી ભજન કરવાથી ત્રિનેત્ર ભગવાન પ્રસન્ન થયા છે. આકાશવાણી દ્વારા ગંભીર નાદ થયો છે અને સાંભળ્યું છે બધાએ કે હે ભક્તજનો, હે શ્રોતાજનો, હે ભાવિકજનો, સાંભળો, ભાદરવા વદી છઠના દિવસે આજ કુંડમાં, જે કુંડ તમારી નજીક, આ ત્રિનેત્રેશ્વર મહાદેવ જ્યાં બિરાજ્યા છે એ સ્થળ ઉપર ભાદરવા વદી છઠના દિવસે આજ કુંડમાં શ્રી ગંગાજી પધારશે, ગંગા મહારાણી પધારશે. આવી આકાશવાણી જ્યાં બધાએ સાંભળી છે, બધાને ખૂબ જ હર્ષ થયો છે.
ભાદરવા મહિનાની વદી છઠ, વાર છે મંગળવાર, સાથે રોહિણી નક્ષત્ર છે, વ્યાતિપાત આવો યોગ આવ્યો છે અને માં ભગવતી શ્રી ગંગાજી એ કુંડમાં પ્રગટ થયા છે. અને ત્યારથી હાલમાં પણ દર ત્રણ વર્ષે પ્રગટ હજી પ્રમાણ છે. એ કુંડમાં જઈને તમે દર્શન કરો તો જે જળ ત્યાંનું કુંડનું છે એ એવી રીતે તમને અલગ દેખાય આવે અને સફેદ દૂધ જેવો પ્રવાહ દર ત્રીજા વર્ષે હાલમાં પણ એ કુંડમાં દર્શન આપે છે. બોલીએ હર હર ગંગે, હર હર ગંગે, હર હર ગંગે, ગંગા મૈયા કી જય. દર ત્રણ વર્ષે આ યોગ આવે છે અને આ પ્રસંગને, આ ઘટના જ્યારે બની ત્યારથી એ છઠ જે ભાદરવા વદી છઠ છે એનું એક નામ આપવામાં આવ્યું છે કપિલા છઠ. અને કપિલા છઠથી એ તિથિ ઉજવાય છે. દૂર દૂરથી સ્નાન કરવા માટે અનેક ભક્તજનો પધારે છે અને તીર્થ સ્થાનનો સંતોષ માને છે અને ખૂબ મહિમા વધ્યો છે. મહિમા તો હતો જ, વળી પાછો મહિમા વધાર્યો છે સંતોએ. અને સાહેબ, આપણી કિંમત તો બજારમાં હોય, ગામમાં હોય, ઘરે ભલે હોય, કિંમત હોય, પણ કોઈ સંતનું સાનિધ્ય મળે, કોઈ સાત્વિક પુરુષનો સંગ મળે અને પછી એ કિંમત એટલી વધતી હોય છે. કારણ કે સંતો જાગૃત પુરુષો સિવાય આપણી કિંમત આ જગતના ચોકમાં કોણ વધારે? એવી રીતે આયે હું યોગ તબ પ્રગટ હું ગંગા, આયે હું યોગ પ્રગટ હું ગંગા, જનગણ મન તન હોવત ચંગા.
જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ,
તબ તે અબ તક પ્રતિદિન વર્ષા,
શ્રી રામ જય રામ જય જય રામ,
તબ તે અબ તક પ્રતિદિન વર્ષા,
શ્રી રામ જય રામ જય જય રામ,
કપિલ ષષ્ઠી કહતે જન હર્ષા.
શ્રી રામ જય રામ જય જય રામ,
આયે હું યોગ તબ પ્રગટે હું ગંગા,
શ્રી રામ જય રામ જય જય રામ.
એવો સરસ મજાનો યોગ આવ્યો છે. ગંગાજી પ્રગટ્યા છે. દૂર દૂરથી ભાવિકો આવીને સ્નાન કરે, ભગવાન શ્રી ત્રિનેત્રેશ્વર મહાદેવનું દર્શન કરે, ગુણગાન કરે અને આનંદ માને છે. આ ષષ્ઠી સ્નાન માટે સિદ્ધ અને સાધિક સાધકો સાથે સંસારી ગ્રહસ્થી સ્ત્રી પુરુષો પણ આવે છે, આનંદ માણે છે. નામ દિવસ કરતે સત્સંગા, સતત સત્સંગનો સહારો છે. જે જે સ્નાનાર્થે આવે છે સાધક સીધો એક મહિના સુધી ત્યાં રહે છે. જેમ ગંગાજીના કિનારે જ્યારે જ્યારે હે આપણું રામચરિત માનસ એક એક મહિના.